નીરવ શાહ, ચેરમેન, સંપ્રતિ ફાઉન્ડેશન, પૂર્વ ડેપ્યુટી મેયર, સુરત મહાનગરપાલિકા. સર્વાધિક લોકપ્રિય વિશ્વ નેતા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક આહવાન, હર ઘર તિરંગા. આજ પૂરા દેશની અંદર આ તિરંગા માટેનું માન લોકોના દિલની અંદર જળવાયેલું રહે, લોકોના દિલની અંદર માન હજી વધુ પ્રબળ બને અને આ દેશની અંદર એક દેશ ભાવના વધુ મજબૂત બને એવા એક આશયથી 15મી ઓગસ્ટે હર ઘર તિરંગા, કે હર એક વ્યક્તિના ઘર પર, હર એક મોહલ્લામાં, હર એક શેરીમાં, હર એક દુકાન પર, હર એક ઓફિસ પર એ આપણો તિરંગો લહેરાય તે માટેનું જે આહવાન છે, એ આહવાન અંતર્ગત આ વર્ષે સુરતમાં સંપ્રતિ ફાઉન્ડેશનના માધ્યમથી આપણે સુરતની તમામ રિક્ષાઓ પર એ તિરંગો લહેરાવાનું એક અભિયાનની શરૂઆત 2 દિવસ પહેલા કરવામાં આવી હતી. આજે એ અંતર્ગત આપ જોઈ રહ્યા છો કે મોરા ભાગળ વિસ્તારમાં ભાઈ શ્રી આશીષભાઈ સેલર, જે એક સક્ષમ કાર્યકર્તા, એક સામાજિક આગેવાન છે, એમના સહયોગથી સંપ્રતિ ફાઉન્ડેશન માધ્યમથી અમે અહીંયા તમામ રિક્ષાઓને આજે આ ઝંડા બાંધી રહ્યા છીએ. અને મને કહેતા આનંદ થાય છે કે રિક્ષાવાળા મિત્રોનો પણ એટલો ઉલ્લાસ ને ઉમંગ છે કે કદાચ ટ્રાફિક હોય, અંદર પેસેન્જર હોય, તો પણ એ લોકો કહે છે કે અમારે ઝંડો બાંધો અને દુઆ આપે છે કે ખરેખર આ દેશભક્તિ માટે તમે જે કાર્ય કરો છો એ ખૂબ અનુમોદનીય છે. અને એ કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો કે હજારોની માત્રામાં આજે કાર્યકર્તાઓ અહીંયા રિક્ષાઓને ઝંડા લહેરાવી રહ્યા છે.
સંપ્રતિ ફાઉન્ડેશને કેટલા સમયથી આની તૈયારીમાં લાગી ગયેલું હતું? કેટલા રાષ્ટ્રધ્વજ બનાવ્યા?
સંપ્રતિ ફાઉન્ડેશન 3 દિવસ પહેલા આની શરૂઆત કરી હતી. સુરત શહેરની લગભગ તમામ રિક્ષાઓ પર પહોંચવા માટેનો અમારો પ્રયત્ન છે. 3 દિવસ પહેલાની શરૂઆત થયા પછી દરરોજ સવાર અને સાંજ અલગ અલગ ચાર રસ્તાઓ પર અમારા કાર્યકર્તાઓ, યુવાનો કાર્યકર્તાઓ અને અલગ અલગ સંસ્થાઓની સાથે રહીને.
કેટલી ટીમ બનેલી છે? કેટલા કાર્યકર્તાઓ જોડાઈ ગયેલા તમારા?
લગભગ 125થી 150 જેટલા કાર્યકર્તાઓ આમાં જોડાયેલા છે અને અલગ અલગ સંસ્થાઓની સાથે રહીને અલગ અલગ ચાર રસ્તા ઉપર આ પ્રકારની તમામ શહેરની એક એક રિક્ષા પર આપણો તિરંગો લહેરાય તેના આયોજન સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
આપનો પરિચય?
આશીષ સેલર, એડવોકેટ.
કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે મોરાભાગળ ચાર રસ્તા ઉપર હર ઘર તિરંગા, આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન પર આજે દેશના હર ઘર પર એક તિરંગો લાગે એવા પ્રયત્નને સાકાર કરવા માટે અને સુરતના ડેપ્યુટી મેયર શ્રી નીરવભાઈ શાહની આગેવાનીમાં સંપ્રતિ ફાઉન્ડેશનના નેજા હેઠળ આજે મોરાભાગળ ચાર રસ્તા ઉપર દરેક રિક્ષા ઉપર ધીરુભાઈ શાહના એમને એક વિચાર એવો છે કે દરેક રિક્ષા, સુરત શહેરની દરેક રિક્ષા ઉપર તિરંગો લહેરાય અને હર ઘર પર તિરંગા લહેરાય અને દરેક વ્યક્તિના દિલમાં એક દેશભક્તિની ભાવના જાગે એવા એના પ્રયત્ન રૂપે આજે અમે મોરાપુરા ચાર રસ્તા ઉપર આ ઝંડા વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે.
આપના કેટલા સ્વયંસેવકો લાગેલા?
આજે અમારા 100 થી 200 કાર્યકરો પોતાની આ કાર્યમાં લાગેલા છે.